નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજથી શરૂ થતા આપણા નવા પવિત્ર વર્ષની તમામ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષના રામ રામ. ખેડૂત મિત્રો, હાલ આપણે જે ખરીફ સિઝન હતી તે પૂર્ણ થવાના આરે છે. મોટાભાગના ખેડૂતો હાલ જે મગફળીની સિઝન છે તે પૂરજોશમાં ચાલી રહી છે. આવા સમયે ખેડૂત મિત્રો, એક વાતાવરણની અંદર બદલાવ થવાની અને જોરદાર માવઠું થવાની શક્યતાઓ રહેલી છે. તો આ વિશે વાત કરીએ તો તારીખ ત્રેવીસ તારીખથી બપોર બાદથી વાતાવરણમાં ચેન્જ આવશે અને ત્રેવીસ તારીખે ઘાટા વાદળો જોવા મળશે. સાથે સાથે ચોવીસ તારીખે પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારની અંદર બપોર બાદથી વાદળછાયું વાતાવરણ, કોઈ કોઈ જગ્યાએ કસ કાતરા જોવા મળશે. અને તારીખ પચીસથી છે તે માવઠાલાયક વરસાદની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોથી થાય તેવો હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, અરબી સમુદ્રની અંદર એક જે મજબૂત સિસ્ટમ બની છે જેને કારણે તેનો ટ્રેક છે તે હાલ ઉત્તર દિશા તરફ બતાવે છે. તે સીધી ગુજરાત પર આવે અથવા તો બાજુમાંથી પણ પસાર થાય તો પણ તેની અસર છે તે સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણથી લઈ હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. હવે વાત કરીએ તારીખ છવ્વીસ તારીખ છવ્વીસ ઓક્ટોબરના રોજ પણ સૌરાષ્ટ્ર, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદની શક્યતા. ત્યારબાદ દક્ષિણ ગુજરાત છે તેની અંદર પણ ઝાપટાથી લઈ અને મધ્યમ વરસાદ જોવા મળી શકે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ દિવસો છે તેની અંદર જો સિસ્ટમ છે એ સીધી ગુજરાત પર આવે તો તેને કારણે વરસાદની માત્રામાં થોડો ઘણો વધારો થઈ શકે. પરંતુ હાલ જે આપણે કાપણીની સિઝન ચાલુ હોય અને જો અત્યારે થોડો ઘણો પણ વરસાદ થાય તો ઘણી બધી નુકસાની જવાની શક્યતાઓ હોય. એટલે તારીખ પચીસથી લઈ અને એકત્રીસ ઓક્ટોબર સુધીનો એક ભારે માવઠાનો જે આ સમયગાળો છે જેની અંદર ભારે માવઠું થવાની શક્યતાઓ મોટાભાગના ફોરકાસ્ટ મોડલો દર્શાવે છે. તો આપની ખેતી પાકોની તૈયારી એ મુજબ કરજો. હાલ કાપણીનો સમય હોય, મોટાભાગના ખેડૂતો છે મગફળી ઉપાડવાની શરૂઆત કરી દીધી છે, જેમાં પણ આગોતરી મગફળી હતી એ અને ઉભળી જાતો છે તે મોટાભાગના ખેડૂતોને સચવાઈ ગયેલ છે. પરંતુ હજુ પાક પણ ખળાની અંદર પડેલો હોય છે, ચારો પણ ખળામાં પડેલો હોય તો આ પાકને વ્યવસ્થિત ઢાંકી દેજો, ચારાને પણ વ્યવસ્થિત ઢાંકી દેજો, કારણ કે આ વરસાદનો રાઉન્ડ છે તે પચીસથી લઈ અને એકત્રીસ ઓક્ટોબર સુધીનો આ સમયગાળા દરમિયાન વરસાદની સાથે સાથે પવનનું જોર પણ થોડું વધારે રહે તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવે છે. તેમ છતાં પણ જો કોઈ બદલાવ હશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. હાલના જે અભ્યાસના તારણ ઉપરથી એવું લાગે છે કે તારીખ પચીસથી લઈ અને એકત્રીસ તારીખ સુધીનો એક ભારે માવઠાનો સમયગાળો છે, જેની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, સાથે સાથે દક્ષિણ ગુજરાત આની અંદર વધારે શક્યતાઓ. આ સિવાયનો જે વિસ્તાર છે તેની અંદર પણ ઝાપટાથી લઈ અને મધ્યમ વરસાદ, તો એકલ દોકલ વિસ્તાર છે, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રનો, એની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે. અને આ સમયગાળો છે તે પાંચ છ દિવસનો છે, એટલે કોઈ ખેડૂતોએ એવું ના માનવું કે વરસાદ ન આવી શકે. છાટાછૂટી, હળવા ભારે ઝાપટા લગભગ મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળી શકે. તેમ છતાં પણ સિસ્ટમ આધારિત વરસાદ હોય, જો સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જાય તો વરસાદની માત્રા ઘટે અને જો વધારે નજીક આવશે તો વરસાદનું પ્રમાણ પણ વધી શકે. તેમ છતાં પણ જો આપણે અલગથી અપડેટ આપવાની જરૂર લાગશે તો અલગથી અપડેટ આપશું. પરંતુ અત્યારે જે આપણા ખેતી પાકો તૈયાર થઈ ગયેલા તેને વહેલી તકે સાચવી લેવા અથવા તો તેને વ્યવસ્થિત જગ્યાએ ઢાંકી દેવા, તેમજ વરસાદ અને હવામાન બાબતે અને વાવાઝોડા બાબતે કોઈ પણ વધારે શક્યતા લાગે તો હવામાન ખાતાની વેબસાઇટ પર જઈને પણ માહિતી મેળવી શકાય અથવા તો વહીવટીતંત્ર તરફથી જે સૂચનાઓ આપવામાં આવે તેને અનુસરવું. તેમ છતાં પણ જો કોઈ અલગથી અપડેટ આપવાની જરૂર લાગશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.